સોશ્યલિસ્ટ યુનિટી સેન્ટર ઓફ ઇન્ડિયા(કમ્યુનિસ્ટ)ના ઉમેદવાર તપન દાસગુપ્તા દ્વારા જુપિટર ચાર રસ્તા જીઆઈડીસી ખાતે ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ચૂંટણી પ્રચારમાં SUCIના કાર્યકરો જોડાયા હતા. મૂડીવાદી પક્ષો દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ ચૂંટણી પ્રચારમાં કરે છે તે રૂપિયા ક્યાંથી આવે છે? મૂડીવાદી પક્ષો ફક્ત પોતાના એજન્ડા પ્રમાણે કાર્ય કરે છે અને કામદાર, ગરીબ, ખેડૂતો માટેની કોઈ કારગર નીતિ બનાવતા નથી એટલે જ આ લોકોને લોકશાહીનો લાભ મળતો નથી. તપન દાસગુપ્તાએ વોટ આપી વિજય બનાવવાની અપીલ કરતા જણાવ્યું હતું કે તમારા હક માટે સંસદમાં અવાજ ઉઠાવીશું.
SUCI communist આગામી લોકસભા ચૂંટણીમાં 151થી વધારે સીટોથી લડત કરી રહી છે અને SUCI કોમ્યુનિસ્ટે વડોદરા શહેરની જે જવાબદારી છે એ કોમરેડ તપન દાસગુપ્તાને સોંપી છે, જે છેલ્લા 30 વર્ષથી લોકોને પ્રશ્નોની સતત કામ કરતા આવ્યા છે. એ મોંઘવારીનો પ્રશ્ન હોય, શિક્ષણના પ્રશ્ન હોય, જ્યારે પણ ફી વધતી હોય તો લોકોને વચમાં રહીને એમને વિરોધ કર્યો છે. જ્યારે પણ મજૂર વિરોધી કોઈ નીતિ આવતી હોય તો એમને વિરોધ કર્યો છે. જ્યારે પણ જીઆઈડીસીમાં કોઈ દુર્ઘટના ઘટતી હોય કે કોઈ કામદારને ઈજા પહોંચતી હોય તો એમને સાથે રહીને એમને રાહત પહોંચાડવાનું કામ કર્યો છે. અહીં આપણા જે મજદૂર સંગઠન છે કન્સ્ટ્રક્શન વર્કર્સનો, એના મંત્રી પણ આપણે સાથે છે નરેશભાઈ. હું એમને વિનંતી કરીશ કે એમને સ્વાગત કરે તપન દાસગુપ્તાનું.
કોમરેડ તપન દાસગુપ્તાને વિજય બનાવો,
વિજય બનાવો, વિજય બનાવો.
આ ચૂંટણીને લોક આંદોલનનું હથિયાર બનાવો,
હથિયાર બનાવો, હથિયાર બનાવો.
ગરીબ લોકોની કામ કરશે? કદી નહીં. અમે આપણે સૌએ જોયા છે આ 75 વર્ષની ઇતિહાસમાં, આપ આપણા વડીલને પણ પૂછો, આ રીતે ઘણી વખત ચૂંટણી થયા છે, ઘણી વખત આ બધા પક્ષો સત્તામાં આવ્યા છે. ક્યારે કોંગ્રેસ આવે છે, ક્યારે ભાજપ આવે છે, ક્યારે ત્રીજો મોરચો આવ્યા છે, પરંતુ એના પછી બધાની નીતિ એક સરખી છે. બધા પક્ષો કોના પાસેથી પૈસા લાવે છે? તમે છાપામાં થોડા ઘણા પણ જોયા હોવ ને, એમાં જાણો છો, જાણતા જ હશો કે મોટા મોટા ઉદ્યોગપતિઓ પાસેથી કરોડો કરોડો રૂપિયા લઈને આ લોકો ચૂંટણી લડે છે. આ સમાજની જે આજે કટોકટી સૌને દેખાઈ રહ્યા છે, કેટલાય લોકો મોંઘવારીથી પીડાય છે, કેટલાય લોકો બેરોજગારીના પ્રશ્ન પીડાય છે. અહીંયા ઉભેલા લોકો જાણે છે કે મહિનામાં
બનાવો,
વિજય બનાવો, વિજય બનાવો.
લાલ ઝંડા કરે પુકાર,
ઇન્કલાબ જિંદાબાદ.
લાલ ઝંડા કરે પુકાર,
ઇન્કલાબ જિંદાબાદ.
દુનિયા કે મજદૂર એક હો.
એકમાત્ર સાચી ક્રાંતિકારી પાર્ટી SUCI communist જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. મજદૂરોની એકમાત્ર સાચી ક્રાંતિકારી પાર્ટી SUCI communist જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
એક એવો સ્વપ્ન જે શહીદ આઝમ ભગતસિંહે જોયો હતો કે એક એવો સમાજનો રચના કરવાનો જ્યાં કોઈ પ્રકારનો શોષણ ના હોય, ધર્મના નામે, જાતિના નામે કોઈ ભેદભાવ ના હોય, તમામ લોકોનો એમને અધિકાર મળે. એના પથ ઉપર ચાલીને SUCI communist party આપ સબના પ્રેમને કારણે આ લોકસભાની ચૂંટણીમાં 151થી વધારે સીટોમાં લડત કરી રહી છે. અહીં અનેકો
કાયદા છે, એ જ કાયદાઓ ફરીથી 3 મહિના પછી કે 2 મહિના પછી આવવાનું છે. નવી સરકાર રચાય ત્યારે એ સમયે લોકોની સંગઠિત તાકાતની જરૂર છે, સંગઠિત આંદોલનની જરૂર છે. શું પડે છે કે દિવસ કાઢવા કે મહિના કાઢવા હેરાન પરેશાન થઈ જઈએ છીએ. અને આપમાંથી ઘણા બધા લોકો બીજે વિસ્તારથી આવેલા છો, કદાચ અહીંયા તમે વોટિંગ પણ નહીં કરવાના, પણ અમારા માટે કોઈ વોટ બેંકની રાજનીતિ માટે અમે આવ્યા નથી. અમે આવ્યા છે કામદાર લડતની વાત કરવા, કામદારોને શોષણથી, અન્યાયથી, જુલમથી એને અંત લાવવાની જે લડત, એ લડતની વાત કરવા માટે.
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. લોક શક્તિ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. આ ચૂંટણીને લોક આંદોલનનું હથિયાર બનાવો, હથિયાર બનાવો, હથિયાર.
તપન દાસગુપ્તા, આ વડોદરાની જે લોકસભાની ચૂંટણી જે સીટ છે એમાંથી હું ચૂંટણી લડી રહ્યો છું અને અમારી પક્ષ ખાસ કરીને આ ચૂંટણીમાં આ ચૂંટણીને લોક આંદોલનને હથિયારમાં ફેરવવાને આહવાન સાથે ચૂંટણી લડી રહ્યા છે. કેમ કે તમે જાણો છો, આપણે સૌ જોઈ રહ્યા છે કે એક તરફ મૂડીવાદી પક્ષો હોય, એ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે બીજા પક્ષો હોય, આ ઉદ્યોગપતિઓ પાસેથી ઇલેક્ટ્રોલ બોન્ડના નામે કરોડો અબજો રૂપિયાની ભંડોળ લઈને આ ચૂંટણીમાં ઉતરી રહ્યા છે. ખરીદ ફરોશ ચાલી રહ્યા છે, એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ ચાલી રહ્યા છે. એમાં લોકોની જે જીવનની વ્યથા છે, જે વેદના છે, જે પ્રશ્નો છે, જે મોંઘવારીના પ્રશ્નો, રોજગારીના પ્રશ્ન, અમે જે કડિયા નાકે આવ્યા છે એમાં પણ લોકો કહે છે કે 2 દિવસ કામ મળે તો 4 દિવસ ઘરે બેસી રહેવું પડે. આ જે હાલત છે, જે કોન્ટ્રાક્ટ પ્રથા છે, જે ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટ આવી રહ્યા છે, કામદાર કાયદાઓમાં જે ફેરફારો થઈ રહ્યા છે, જે રીતે શિક્ષણનું ખાનગીકરણ, ફી વધારો, આરોગ્યની ખાનગીકરણ, ફી વધારો, નવા ઇલેક્ટ્રિસિટી બિલ આવી રહ્યા છે, એના કારણે જે લોકોની લાચારી થઈ રહ્યા છે, આ લોકોની લાચારી સામે સંગઠિત લોક લડત, લોક આંદોલનને બુલંદ બનાવવાનો આશય સાથે અમે આ ચૂંટણીમાં ઝંપલાયા છે. અમે સૌ વિસ્તારમાં જઈએ છીએ, લોકો સાથે વાતચીત કરીએ છીએ અને મુખ્ય પ્રયત્ન એ જ છે કે આવનારા દિવસોમાં એક મોટું જન આંદોલન સામે આવે, મહોલ્લે મહોલ્લે, ગલી ગલીએ લોક સમિતિઓ બને, એ પ્રયત્ન અમે કરી રહ્યા છે. અને જે ભગતસિંહ, નેતાજી સુભાષચંદ્ર બોઝ જેવા લાખો શહીદોની જે અધૂરા સપના, જે ઇન્કલાબની વાત, અમે એને ફરીથી જાગૃત કરવા માટે, લોકો સુધી લઈ જવા માટે આ ચૂંટણીમાં ઉમેદવારી કરી છે.